એક દિવસ પહેલાં જતું રહેવાનું, કારણ કે એ દિવસે તમે જાઓ તો બહુ હેરાન થઈ જાઓ અને ત્યાં જઈને ઊંઘતા હોય ને આ આ એમ કરીને ઊંઘો, પછી તમારા પેપરમાં ઇફેક્ટ પડે નહીં. તમે પાછા એમ કરીને એક ટપુ ભરો ઊંઘો, ખરાબ થઈ જાય, કાં તો તમારી લય બધી બગડી જાય. એના કરતાં એક દિવસ પહેલાં જતા રહેજો ત્યાં અને સેન્ટર પર જતા રહેવાનું બિંદાસ આરામથી. ચોવીસ કલાકમાંથી તમારે પંદર સોળ કલાક સુઈ જવાનું આરામથી, કેવું મગજ એકદમ ફ્રેશ થવું જોઈએ. કેમ છો, મજામાં ને? સવાર સવારમાં બધાને મારા તરફથી ગુડ મોર્નિંગ, અને તમે બી મસ્ત હશો ને મજામાં હશો ને એવી મેં આશા રાખું, અને ભગવાન કરે તમને બધાને ખુશ રાખે અને બધાને તમને નોકરી આપી દે અને તમે મસ્ત એવી જિંદગી જીવો, મારી જેવી હસતા હસતા જિંદગી જીવો, કારણ કે હું હંમેશા હસતો રહું છું અને તમને હસાવતો રહું છું, અને તમે હસજો અને નોકરી લાગજો અને મા બાપનું તમારું સપનું પૂરું કરજો. તો દોસ્તો, મેં શાના માટે આવ્યો છું એ તમને કહું ને તો દોસ્તો, તમને ખબર છે કે આટલા દિવસોથી આપણે તૈયારી કરી, રનિંગ બનિંગ બહુ બધું કરી દીધું દોસ્તો, અને જેટલો બી આપણે ટાઈમ મળ્યો એમાં તૈયારી કરી દીધી, અને હવે પરીક્ષાના દિવસો એકદમ નજીક આવી ગયા. તો શું કરવું યાર, બહુ ગભરામણ થાય છે. આટલી બધી તૈયારી કરી દીધી પણ પરીક્ષા નજીક આવે ને મને ગભરામણ થાય છે ને બધું ભૂલી જાય છે. શું કરવું? રાકેશ કહે છે કે ભાઈબંધ શું કરું યાર, હું સમજ નહીં પડતી. ચલો મિત્રો, એ બધું છોડો અને તમને હું કહું કે કાલે પરમ દિવસે આપણા કોલ લેટર નીકળવાના છે છ તારીખે, એ બી તેર વાગ્યાથી, એટલે કે એક વાગ્યાથી આપણા કોલ લેટર નીકળવાના શરૂ થઈ જશે. તો આપણી એક્ઝામ ક્યાં હશે, સેન્ટર ક્યાં હશે, પેપર કેવું આવશે, મને તો બહુ ગભરામણ થાય છે યાર, એવું બધા મિત્રો કહેતા હોય છે, પણ આપણે ગભરાવાની જરૂર નથી મિત્રો. જે બી તૈયારી કરી છે, અહીંયા ભરેલું છે, તો એને સાચવી રાખો. તમે ગભરાશો અને તમે બીવશો કે પરીક્ષામાં શું થશે, શું ના થાય, સારું આવડશે કે નહીં આવડે અને કેટલા માર્ક આવશે, શું થશે યાર, એમ કરીને તમે ગભરાતા હશે. ગભરાવાનું બિલકુલ છોડી દો ને અમે સોરી હમણાં તમે જે બી તૈયારી કરતા હોય કાં તો રિવિઝન કરતા હોય તો એ તૈયારી બિંદાસ તમારાથી જેટલું થાય ને એટલું હમણાં કર્યા કરો. વધારે ફાલતુનું દિમાગ લગાવવાની જરૂર નથી, અને તમે જેટલું ટેન્શન લેશો એટલો તમારો માર્ક જશે, એટલા માર્ક તમારા જશે. એના કરતાં ટેન્શન નહીં લેવાનું અને બિંદાસ તૈયારી કરો, કારણ કે આવા નજદીક દિવસમાં તમે બધું અહીંથી નીકાળી દેતા હોય છે. તો મિત્રો, એવું નહીં કરવાનું. અરે ગભરામણ, હા નહીં ગભરામણ, તમે જેટલી તૈયારી કરી હશે અને તમારા નસીબમાં જે બી તૈયાર થયું હશે ને એ આવશે. બસો માર્ક તમારા ભાગ્યમાં હશે તો બધું જ આવડશે તમને. રિઝનિંગ હોય, ગણિત હોય કે બંધારણ હોય કે જીકે હોય કે પછી કરંટ અફેર્સ, બધું આવડશે. એટલે ટેન્શન લેવાની જરૂર નહીં. ખુશ રહો, મોજ મસ્તી કરો યાર, ખાઓ બાઓ, ખુશ નયા ખાઓ અને નવું ખાઓ અને આમ હસતું ચહેરો રાખો, એટલે મેં બી તમને જોઈને ખુશ રહું ને તમે મને જોઈને ખુશ રહો, તો તમે મસ્ત એવી એક્ઝામ આપીને આવો ને તૈયારી કરી અને પછી શું કરો ખબર? સીધા ઘરે આવો એટલે કહો કે ચલો તૈયાર થયો મેં પરીક્ષા માટે ને પરીક્ષા આપી અને હવે આવશે મારા મારા એટલે આપણે એક વર્દી અને કોન્સ્ટેબલ જીબી જીબી અને વર્દી પહેરીને કેવું મા બાપને બતાવીશ, અરે વાહ, આ તો મને જોઈતી હતી અને બચપનથી મારા આ સપના હતા કે વર્દી પહેરવું છે અને વર્દી પહેરીને બસ મારું સપનું પૂરું કરવું છે. એ સપનું પૂરું થઈ ગયું. એટલે દિવસો આવા છે અને આવી ગયા છે અને પરીક્ષા પંદર તારીખે છે, રવિવારે હોય પરીક્ષા, તો ટેન્શન લેવાની બિલકુલ જરૂર નહીં, કારણ કે આપણે આ મધ્ય ગુજરાતવાળા હોય, છોટાઉદેપુર પૂર્વના જિલ્લા બાજુના, દાહોદના આમ ધકેલતા હોય કે સુરત બાજુ મોકલતા હોય તો આપણે જવામાં તકલીફ પડે. તો સૌથી પહેલાં આપણે એક દિવસ પહેલાં જતું રહેવાનું, કારણ કે એ દિવસે તમે જાઓ તો બહુ હેરાન થઈ જાઓ અને ત્યાં જઈને ઊંઘતા હોય ને આ આ એમ કરીને ઊંઘો, પછી તમારા પેપરમાં ઇફેક્ટ પડે નહીં. તમે પાછા એમ કરીને એક ટપુ ભરો ઊંઘો, ખરાબ થઈ જાય, કાં તો તમારી લય બધી બગડી જાય. એના કરતાં એક દિવસ પહેલાં જતા રહેજો ત્યાં અને સેન્ટર પર જતા રહેવાનું બિંદાસ આરામથી. ચોવીસ કલાકમાંથી તમારે પંદર સોળ કલાક સુઈ જવાનું આરામથી. કેવું મગજ એકદમ ફ્રેશ થવું જોઈએ અને મસ્ત ચા પીતા હોય તો ચા પી લેવાનું અને મસ્ત શેરડી બેરડીનો રસ ઠંડુ બંડુ પી લેવાનું. હાસ, આજા પેપર આજા, તારી રાહ જોતો તો હું, તૈયારી આટલી બધી કરી છે તો કેમ ના આવે મારા ભાગનું, એવું લાગશે તમને અને પેપર આવી જશે. તો મિત્રો, એ કહેવા માટે જ હું આજે આ વિડીયો બનાવ્યો હતો અને તમે ગભરાતા બિલકુલ નહીં, ટેન્શન બિલકુલ નહીં લેવાનું, કારણ કે આપણે જેટલી તૈયારી કરી હશે એટલું જ આપણને મળશે એમ. તો ટેન્શન નહીં લેવાનું. કદાચ તમે ભૂલથી એવું લાગે કે આવશે કે પેલું આવશે, એમાં કરી દીધું હશે તો એ તમારું નસીબ એક આવી ગયો માર્ગ, એ તમને મેરિટમાં લઈ જશે, નોકરી અપાવશે, એ તમારું નસીબ, કારણ કે તમે જેટલી મહેનત કરી હશે એટલું તમને નસીબ સાથ આપશે. તો ટેન્શન બિલકુલ નહીં લેતા દોસ્તો. અને તમને ટેન્શન આવે અને ગભરામણ થાય તો મને કહેજો, હું બી તમારી જોડે પરીક્ષા આપવા આવવાનો છું. એટલે તમે મને કોમેન્ટ કરશો તો હું તમને જરૂરથી રિપ્લાય આપીશ અને તમારી જોડે આવીશ. હું કોશિશ કરું છું કે હું બી મારા કદાચ જિલ્લો મળી જાય, પરીક્ષા પાસ કરું ને તો હું ત્યાં આવતો રહું કોન્સ્ટેબલમાં, એવું છે મારે બી. એટલે તમે તૈયારી કરો અને હું તૈયારી કરો, એટલે આવા ટૂંકા દિવસોમાં ટેન્શન બિલકુલ નહીં લેવાનું. અને તમે રિવિઝન કરતા હોય તો રિવિઝન બિંદાસ જેટલું થાય એટલું કરો અને પાછળનું યાદ નહીં કરશો કે મેં શું વાંચ્યું હતું શું નહીં, આ બધું ભૂલી જવાનું. તમે છે ને શાંતિથી મગજને ફ્રેશ રાખો, બીજું કંઈ નહીં. મગજને જેટલું ટેન્શન આપશો ને એટલું તમારું આ વાઇબ્રેટ થશે, પછી તમને ખબર ના પડે કે કયું વાંચ્યું હતું ને શું થયું. એટલે મિત્રો, એના માટે જ મેં વિડીયો બનાવ્યો હતો. અને તમે કહેતા હોય તો લાઈક કરી દઈએ આપણે, તમે કરી દો લાઈક, મારાથી ના લાઈક થાય, તમે કરી દો લાઈક, કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. જે બી મિત્રોને ગભરામણ થતી હોય, ટેન્શન આવતું હોય આવા દિવસોમાં, એ મિત્રોને શેર કરો એટલે મોજ પડી જાય એમને, અને એમને વિડીયો દેખવામાં મોજ આવે. એટલે મજા ને? ચલો, જય જોહાર, જય આદિવાસી. આ પ્રકૃતિ સાથે બેસીને વિડીયો બનાવવામાં મજા આવે ને, આ વર્દી આ વર્દી પહેરીને નોકરી કરવાની મજા આવે. એટલે જય હિન્દ, જય ભારત મારા મિત્રો.